આજે મહારાણા પ્રતાપના જન્મ જયંતિ નિમિત્તે મહારાણા પ્રતાપ સ્મારક સમિતિ અને ક્ષત્રિય સમાજ દ્વારા કમાટી બાગથી ફતેગંજ મહારાણા પ્રતાપ સર્કલ સુધી રેલીનું આયોજન કરવામાં આવ્યું હતું. આજે મહારાણા પ્રતાપના જન્મ જયંતિ નિમિત્તે મહારાણા પ્રતાપ સ્મારક સમિતિ અને ક્ષત્રિય સમાજ દ્વારા કમાટી બાગથી ફતેગંજ મહારાણા પ્રતાપ સર્કલ સુધી રેલી કાઢી હતી, જેમાં મોટી સંખ્યામાં ક્ષત્રિય સમાજના લોકો જોડાયા હતા.
મહારાણા પ્રતાપસિંહજી અમર રહે. આજે મહારાણા પ્રતાપસિંહજીની 484ની જન્મ જયંતિ નિમિત્તે વડોદરા રાજપૂત યુવા સંઘ, કચ્છ સૌરાષ્ટ્ર રાજપૂત યુવા સંઘ તથા સમસ્ત હિન્દુ સમાજ અને તમામ ક્ષત્રિય સમાજ આજે ભેગો થઈ રેલી સ્વરૂપે મહારાણા પ્રતાપ સ્ટેચ્યુની આજે પુષ્પાંજલિ અર્પણ કરી હાર્દિક શ્રદ્ધાંજલિ અર્પણ કરશે. જે હૃદયથી કહેવાય ને કે હિન્દુ સમ્રાટ કહેવાય એવા વીર શિરોમણી મહારાણા પ્રતાપજીની આજે જન્મ જયંતિ હોય તો અમારા માટે ખૂબ જ લાગણી અનુભવે છે.
આજે 9મી મે એટલે શ્રી મહારાણા પ્રતાપજીની જન્મજયંતિ છે, જે વર્ષોથી ઉજવવામાં આવે છે. આજે હિન્દુ સનાતન ધર્મ એમના કારણે જ અસ્તિત્વમાં છે એવું કહીએ તો કોઈ પણ અતિશયોક્તિ નથી. અહીંયા સમગ્ર રાજપૂત સમાજના અને ક્ષત્રિય સમાજના આગેવાનો અને ભાઈઓ મળીને આ ઉજવણી કરીએ છીએ. એમનો જે મેસેજ છે, વીરતા અને સ્વતંત્રતા માટે એ લડવાનું અને કોઈપણ પ્રકારનો અન્યાય સહન નહીં કરવાનો અને માતૃભૂમિ માટે રક્ષા કરવાની અને પ્રાણ આપવાનો, એ મેસેજને લગતા સ્લોગનો સાથે અમે શોભાયાત્રા કાઢીશું, એમની પ્રતિમાને ફૂલહાર ચડાવીશું અને એમને પુષ્પાંજલિ અર્પણ કરીશું.